પહાડોમાં ઝઝુમતો હતો ને એટલે એના ગીતો ગાઈ. તમે શિવાજીને વાંચો તો ખબર પડે, દીકરાના શું બલિદાન દીધા એ વાંચો તો ખબર પડે. પણ એની હારો હાર પ્રતાપનો શેરો ઝાંખો પડે ને મહારાણાનો, તો એને ઘરના નોક નો કે ચિત્તોડના એવા મહેલ મૂકીને આવ્યા હતા કે આપણે પિકનિકમાં જવું છે. થોડાક દી અકબરની સેનાને કહી દો જે કરવું એ કરે, મારે નહીં ચાલે હો, કહી દઉં છું, કહી દઉં છું માં બધું આવી જાય. પણ નહીં, પડખે ઊભી નજર દે પવાર મહારાણા પ્રતાપના પત્ની કોક દી વાંચ્યો એમ કહેતા હતા, રાણાજી થાકી ગયા હોત, 2 મહિના પોરો ખાઈ લ્યો, કઈડે બાંધેલી બે તરવાર ને ચેતક ઘોડો આપી દ્યો, આ રાજપૂતાણીને ત્રેવડ છે, મેવાડને કેમ ઘેરે કરવું એ ભલા માણસ. હા હા હા, હું એટલું જ કહેવા માંગુ છું, નારી શક્તિની ભારત વર્ષની જે તાકાત છે એને ખાલી ઓળખી જાઓ. 30 સેકન્ડનો વિડીયો રીલમાં બનાવીને તમે માનતા હો કે અમારી શક્તિ પ્રદર્શન, તો તમારી બહુ મોટી ભૂલ છે. તમારી અંદર અદ્ભુત શક્તિ પડેલી છે માવડીઓ. એટલા માટે આ કડીમાં કવિ પ્રતાપ માટે કહે છે, લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વર વારે હાર્યા સાહેબ મોગલોની ફૌજ માથે એકલો ત્રટકો રાણો અટકો એક સાબીના સપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે કોઈ લડ્યા ના રે મહારાણી. જય હો, વાહ વાહ. આહા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, રામ આએંગે. આહા. સાહેબ, રામની પ્રતિષ્ઠા શું કામે કરી તમને એ કહી દો. આ બધા ભણેલા ગણેલા છો, સમજદાર છો, કોઈ પ્રશ્ન તમને કરશે કાલે. 21મી સદીમાં રામની પ્રતિષ્ઠા શું કામે ભાઈ? ઘણા કે મંગળ સુધી પૂગ્યું છે વિજ્ઞાન, મંગળમાં જીવન ગોતે છે વિજ્ઞાન. આજનું વિજ્ઞાન મંગળમાં જીવન ગોતે અને તમે રામને મંદિરો બનાવો છો. એને કહી દેજો કે આજે મંગળમાં જીવન ગોતે છે વિજ્ઞાન. અમારા ભગવાન રામે ત્રેતા યુગમાં જીવનમાં મંગળ કર્યું હતું એટલે એના મંદિરો બનાવી છે ભલા માણસ, એટલા માટે પ્રતિષ્ઠાઓ કરી. આજે દુનિયા પ્રાણ વગરની થતી જાય છે, નકરા મોરા ફરે છે, પ્રાણ વાળા કોક જ ઓછા મળશે કે ટાણે ઉભો રહીએ કે મારાથી નો ખહાય, રાષ્ટ્રનું કામ છે, સમાજનું કામ છે, હું ઉભો છું, હારા હારા કહતી જાય. એ માનું પ્રાણ વગરનો નકરો જીવ હોય, પ્રાણ નો હોય. દુનિયા પથ્થર બનતી જાય. દીકરો બાપનો નથી, વહુ હાહુ હરાની નથી, દીકરો મા બાપનો નથી રહ્યો, ભાઈ ભાઈના નથી રહ્યા. સંસ્કારી કુટુંબ છે, પૂંજ છે, એનો વાંધો નથી. બાકી આવું બન્યું, દુનિયા પ્રાણ વગરની થતી જાય ત્યારે સનાતન ધર્મ પથ્થરમાં પ્રાણ પૂરવાનું કામ કરે છે, એટલે મંદિરો બની રહ્યા છે ભલા માણસ. એટલે આ વાતો છે સાહેબ, ઈ શીખવાનું છે એના પાસેથી. એટલા માટે હા, मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, રામ આએંગે.
રામ આએંગે તો અંગના સજાઉંગી. આંગના સજાવવું, શબરીએ સજાવ્યું બરોબર, પણ આપણે હજાવવું પડે. આપણા હૃદયમાં રામ આવે. ગામડામાં કહેવાતું ફલાણા ભાઈનું કાર્ય અટકી ગયું હતું ગરીબ માણસનું, પણ ઓલા ભાઈ રામ આવી ગયા તો એનો પ્રસંગ ઉકલી ગયો. રામ આવી જવું ટાણે, ઈ રામ ક્યારે આવે? હૃદયને હૃદય સજાવવું પડે. હૃદય સજાવવામાં બીજા ફૂલોની જરૂર નથી, પાત્ર ચોખ્ખું બનાવવું પડે. એક ભગવાન બુદ્ધ ભિક્ષા લેવા માટે ગયા અને કીધું, ભિક્ષા દેહી, દૂધ પાક બહુ ભાવે છે મને, દૂધ પાક કરી દે. દૂધ પાક કરી દીધો. આમ પાત્ર ભગવાન બુદ્ધે રાખ્યું તો અંદર કચરા પીડ્યા હતા કે પ્રભુ જરીક સાફ કરી નાખું, આવા આવા પાત્રમાં દૂધ પાક બગડી જાય. હે કે દૂધ પાક બગડી જાય? કે સાફ તો કરી, પણ દૂધ પાક સાફ તો હું આલું ને કરાવી નાખી, પણ તું મને હમણાં શું કહેતો હતો ઘડીક પહેલા? હું તો એમ કહેતો હતો પ્રભુ મને આશીર્વાદ આપજો. કે આશીર્વાદની કિંમત વધારે તારા દૂધ પાકની? તો કે સાહેબ બાપા, કે બાપા આશીર્વાદની કિંમત વધારે હોય ને મહારાજ. ભગવાન બુદ્ધને ઓલા કીધું આશીર્વાદની જ કિંમત હોય ને, તો તારો 10 રૂપિયાનો દૂધ પાક જો હારા પાત્ર વગર તું ન નાખતો હોય તો મારા આશીર્વાદ દેવા માટે પાત્ર કેટલું તારે ચોખ્ખું બનાવવું પડે એટલી તને ખબર હોય. એટલે રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે દિવાળી મેં બનાઉંગી. मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आए। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा। जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मैं तो राम संग जपता तेरा ये सदा। આ અમારે બ્રાહ્મણનો દીકરો હે, હમણાં હમણાં કેટલા પ્રોગ્રામમાં, પ્રોગ્રામ ગમે એ હોય એ આવે ને ધરાર ગોળ કરે. જોરદાર તાળીથી વધાવો. આ ભૂદેવ છે અમારે બરડા, ઘેડ બરડાના. હા, અમારા રાકેશભાઈ પ્રજાપતિ એવો દેશભક્ત છે. બધી ગાડીઓ હતી વેચીને ટાટાની જ ગાડી લેવાની, દેશભક્તિની રાષ્ટ્રની જ વસ્તુ લેવાની, અને માટીના વાસણો ક્યાં ક્યાં સુધી બધા એને પુગાડે છે અને રાષ્ટ્ર માટે સતત રાષ્ટ્રદેવો ભવ, રાષ્ટ્રદેવો ભવ એવા કામ કરીને આગળ વધે છે. રાકેશભાઈ પ્રજાપતિને તાળીથી આપણે વધાવી. સાથ કરતા હોય ને બિરદાવશું ને તોય આપણે ઘણું બધું સારું કરી શકશું. એટલે અહીંયા કાજુ કામ પેલ કારી મીના કારી કામ કાજો કાયા કો બનાવ કાજો આપ કી બ્રહ્માંડ બાગે હાથો બાબા હાથો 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 હાથો. એ દુનિયાની મોહમાયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાથો છે, દ્વારકા વાળો હાથો છે. હાથો બાબા હાથો એક ઈસરા કો સામ કુડો દેવ રમડાણ મૂળ ગીરી મેર સબે કુડો કુડો હે નબી ગોપી કુડો અહંકાર કુડો હે કૌરવ અમ પવન જમાવ કુડો ગીરધારી નહીં કુડો એક આપણને ભગવાન કહેવા મળ્યા, આપણી હારે રીએ. કૃષ્ણ કનૈયે આમ ટાંકુ મારી મારીને કીધું, હથોડા મારી મારીને કીધું કે અર્જુન, ક્ષેમ કુશળ તમામ જવાબદારી મારી છે, એકવાર મારા ચરણે આવી જા. કોણ બોલે આમ સાહેબ? અર્જુન જ્યારે મસવેત કરવા જાવ ત્યારે પાથીએ પાથીએ તેલ પાડ્યું ભગવાને, આપણી ગામડાની ભાષામાં. અર્જુન આમ કરજે, આમ કરજે, આમ ત્રાજવામાં પગ રાખજે, આમ બાણ મારજે, તારે પાણીમાં જોવાનું છે, માછલી ઉપર ફરતી છે, પાણીમાં જોઈને માછલીની આંખ ઉપર વીંધવાની છે. બહુ કીધું એટલે અર્જુને કીધું, પ્રભુ બધું મારે કરવાનું, તમારે કઈ નહીં? કે કેમ? કે બાણ હું મારું ના હું કરું તો તમે શું કામના? કે અર્જુન તારાથી નહીં થાય હું કરી, મારાથી હું ન થાય, હું અર્જુન છું. ગાંડી ટંકાર હંકાર કરી અર્જુન ભુજાબળ મુસળતો ગુરુ દ્રોણ ગંગે સમર સમા નિરખી ભયો મોહમતી ગળતો દિયો જ્ઞાત ગીતા યુદ્ધ કાલ મિતા મતિ મોહ અજ્ઞાન હરિન હર્યો મહાભારત યુદ્ધ ભયંકર બાજહા સારથી નાથ પારથ લેર્યો. હું ગમે કરી શકું પ્રભુ, તમે એમ કહો તારાથી ન થાય કાંઈ હું કરી દઈશ. તઈ ભગવાન બોલ્યો, દ્વારકા વાળો જ બોલી શકે. એને શું કીધું? અર્જુન, માછલી જેમાં ફરે છે ને એ પાણીને સ્થિર હું કરી દે, એ તારી તાકાત નથી કોઈ સ્થિર કરી શકે. હા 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 હા. જીવનમાં બધી આંટીઓ આપણી આવતી રહે. આમ મારું ભગવાન આમ કરીને, ભગવાન કઈ નથી કરતો, પણ જઈ.